મામી કપડા ધોવા બેઠા હતા, વચ્ચેથી ધોકો તૂટી ગયો.
પાટી તૂટી ગઈ. મેં હા વેલી ચા પીધી, પછી મેથીના અટડિયા ખાધા.
હા, હા, તો કૃષ્ણાબેન ને તાવ આવ્યો તો પણ અત્યારે તો આટલા કપડા લઈને બેસ્યા છે.
બાપજી રામ રામ.
દસ ના આટલા ને વીસ ના આટલા.
દસ ના.
કાલ હોલ રેકોર્ડિંગ મેં જોયું હતું.
દરેકનો હાથ વગું સાધન એક જ છે, મોબાઈલ.
હેલો ફેમિલી, જય શ્રી શ્યામ, જય સીતારામ. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. લગભગ સવારના સવા આઠ વાગી ગયા છે અને વાતાવરણ જુઓ, એકદમ શાંત. ફક્ત જે હાઈવે પર જાય છે એ જ દેખાય. સવા આઠ થઈ ગયા, ચા નાસ્તો થઈ ગયો છે. હવે જોઈએ ઘરમાં શું ચાલુ છે. દાદાની પૂજા ચાલુ છે, એ પણ બતાવું તમને લોકોને. જાનુબેન વાંચવા બેઠા છે, બા વાસણ ધોવે છે, દાદાની અહીંયા પૂજા ચાલુ છે. જય રામદેવજી. દર્શન કરી લીધા છે. આ હું છું અને બતાવીએ હવે પાછળ શું ચાલુ છે, એટલે કે મામી શું કરી રહ્યા છે. જુઓ સનરાઈઝ, અહીંયા કપડાનું કામ ચાલુ છે. આ ઘરની જે એક ફોર્મ્યુલા છે કે બધા સવાર સવારમાં એક સાથે બેસી અને વાતો કરતા જાય ને કપડાં ધોવે. આ બાજુ ધોવાઈને જતા રહ્યા, આ બાજુ ચાલુ છે. અહીંયા મંજુ મામીને વિધિ ભાભી બંને કરે છે અને પાછળના એરિયામાં ગાય ભેંસ માટેનો તબેલો છે, જે લોકોને છે એમના માટે. મામી કપડાં ધોવા બેઠા હતા, વચ્ચેથી ધોકો તૂટી ગયો.
પાટી તૂટી ગઈ.
આવું પણ થાય. યુનિક વસ્તુ આજે જ બની ગઈ. રાજલબેન, રાજલબેન કપડાં સૂકવી રહ્યા છે. શું કરો છો? ધોબી ઘાટ થઈ ગયો? અધૂરો થયો. Good morning.
Good morning.
મજામાં?
મજામાં.
મસ્ત સનરાઈઝ, જે કિરણો પડે છે ને હલકા હલકા, આ હા હા. આ છે અમારા લાડકવાયા મંજુબેન, મંજુ મામી, જે હંમેશા હસતા જ હોય અને હસાવતા જ હોય. સવારે સ આઠ થી નવ નો ગાળો એટલે ધોબી ઘાટ નો ગાળો હે ને. હમ કપડા જ ધોવાના.
કપડા ધોવાના.
આ છે વિધિ ભાભી. હેલો.
મિહિરભાઈ તમને મળ્યા હતા કાલના વ્લોગમાં, એમની વાઈફ છે આ. સવારમાં શું નાસ્તો કર્યો?
અમે હા વેલી ચા પીધી, પછી મેથીના ઢળિયા ખાધા,
હા હા, શિયાળાનો ખોરાક કરી દીધો.
પછી હા પછી નાયા, સેવામાં પૂજા પાઠ કર્યા, પછી કપડા ધોવા બેઠા.
હમ હમ કેટલા વાગે ઉઠ્યા હતા?
હું સાડા પાંચે.
ઉઠી જવાય? ઠંડી નથી લાગતી?
ના.
હા હા, મન તો ડિસ્કો છે ભાઈ આ તો. આ રીતનો એમનું હોય ભાઈ દિનચર્યા. સવારથી ઉઠીને ઠંડી ના લાગે, નાહી ધોઈને પૂજા પાઠ થઈ ગયા, ઘરનું અડધું કામે પતી ગયું. મામી એ લગભગ એટલા જ વાગે ઉઠતા હોય છે, સાડા પાંચે જ.
હું પણ સાડા પાંચે જ.
હા, સવાર સવારમાં આપણને મળી ગયા છે તમલસબેન, એમનો આપણે હાલચાલ પૂછી લઈએ. કાલનો વ્લોગ જોઈને ઘણા બધાના ફોન આવી ગયા કે ભાઈ કૃષ્ણાબેનને શું થયું છે? તો કૃષ્ણાબેનને તાવ આવ્યો તો, પણ અત્યારે તો આટલા કપડાં લઈને બેસ્યા છે. Good morning, કેમ છો?
Good morning. મજા સારી, કમ્પ્લીટ.
તબિયત સારી? બોલવાનું રાખજો હો.
હા હા.
ચલો, કંઈક બતાવે છે પાછળ, તો ચલો કૃષ્ણાબેન આપણે જોતા આવીએ. સાથ સહકાર આપો. જઈએ પાછળ કનુ દાદાના ઘરે, મસ્ત મસ્ત સનરાઈઝના કિરણો લેવા લઈએ. આ છે કપિલાબા અને આ છે એમનો તબેલો.
સા છે અમારે તબેલું.
આ નથી બે પણ જુઓ એટલું મસ્ત વાતાવરણ,
હા, બે જ તબેલું કહેવાય. ચાલુ. હા, લીલી શાકભાજી.
જોરદાર. અને લીલી લીલી શાકભાજી કોની વાઈ છે આ બધી?
આ બધા થોડું થોડું મારે લીલાડું છે, રમીલા મમ્મીને ભાઈ.
હા, હમ મસ્ત છે, પણ ઘરનું જ ખાઓ અને કમ્પ્લીટ રહો, નિરોગી રહો.
હા, પેલું. હા, બેન ભાની ભાઈ.
અહીંયા ક્રિષ્ટા મામી પણ વાસણ ધોઈ રહ્યા છે. અને આજે તો લાગે છે ઘરમાં આજે એક મારો બહુ મસ્ત વ્લોગ બની જશે બધાના સાથ સહકારથી. અહીંયા ધૂપની તૈયારી થઈ રહી છે, જુઓ રાજલબેન.
નથી મળી
અંગારા નથી મળી રહ્યા, અંગારાનો અભાવ ઓરિજિનલ ધૂપ માટે. છીએ ગામના મંદિરે ભગવાનને બીલીપત્ર ફૂલ ચડાવવા માટે. હવે જઈએ અને દર્શન કરીએ. રામ રામ, જય ભગવાનની.
રામ રામ. બાપજી રામ રામ.
શું નામ તારું?
નકશો.
નક્ષ. આવી ગયા છીએ ઘરે મંદિરે સરસ મજાના દર્શન કરીને અને એક જબરજસ્ત વસ્તુ બતાવું.
આમાંથી વલ્લી માંથી લાયા.
શું લઈને આયા છો?
આંબલા.
આમળા. શું ભાવ?
દસ ના આટલા ને વીસ ના આટલા.
દસ ના?
આટલા અને વીસ ના આટલા.
એ કઈ રીતે?
હે આવવાનું માપમાં પડે દસ ના, આવવાનું ડબલ પડે વીસ ના.
હા, એટલે આમ કિલો કે પાંચસો ગ્રામ એ રીતે નહીં?
ના.
કરજે, ટ્રાય કરી બતાવજે.
અંદર તો પૈસા ભરે.
હા, પૈસા ભરે બસ એ ખાલી કરવાના.
હમ બરાબર.
આ ભરાય એ દસ ના,
આમ થયા દસ ના.
દહના.
આ દસ રૂપિયાના થયા.
આ વીસ ના કરીએ એમ.
એ એક વખત દસ ના થઈ જાય પછી વીસ ના એટલા ને એટલા ફરથી કરવાના એમ. જાતે વેણીને લાયા?
હમ
હા, વલ્લીમાં તો કવર જાય ને ફૂલ ભરાઈ છે ને પેલો.
ચો જાતા વેણવા? હા, પછી આ લારી ચોથી લાયા લ્યા?
હોણી.
હે,
રોજના કેટલા પૈસા વેચો છો તમે?
રોજ ના નહીં આવતા.
ના, રવિવાર રવિવાર શનિવારે તો લઈ આવીએ, રવિવારે હોય.
હા,
પછી ઉપર ચડીને પારો.
તાના ને સામનો નમી છે.
ના, આ ના ના નમી જાય ને આબુ ફોટો ફોટો પાડી નાખે, અડધો ઉપર આવે ને મુસા ઉપર લે પાડી નાખ.
તું સર જોયું ઉપર?
હવ છેક આટલું આટલું ઊંધું હોય.
આ આવડો ઉપર ચડી જો. હે, તું તાકાત વાળો કેવાય.
હા,
હું આવતો હતો.
કોને શીખવાડ્યું તને?
ના,
ના આવડે ભાઈ ચડતા?
એને આવડે.
તને ચેમ બોલતો એ નથી?
બોલ બોલ, કોક તો બોલ. એ શરમ આવે છે બોલતા.
એ આદિવાસી છોરો હોય ને મારા ભાઈ બને, પણ એ બહુ બોલતો નથી.
શેમ એમ?
બોલો બોલો, પણ એ ત્રણ શહેરમાં.
હા, શરમાય છે.
એ અને આખું આ બધું લઈ લેવું હોય તો
તે રવિવારે કેટલી કમાણી કરો છો પછી?
આ આ આબુ થોડુંક નોમ લાગતો હતો
આ હું છે ઓમ ઓબળો છું?
હા, આમલા.
પણ આખી લારી લેવી હોય તો કેટલામાં પડે?
એટલે.
આ બધો લઈ લેવો હોય તો કેટલામાં કરવા પર? ડબ્બા ભરવા પર?
હા,
ડબ્બા ભર ના ના, દવા ના પડે તો ઊંચો કાલું હોય તો.
બે હારા દવા ક્યાંથી
રવિવારે કેટલા કમાવશો?
ત્રણસો કમાણા તો પેલી રવિવારે છું.
એમ પછી ત્રણસો ના ત્રણસો રૂપિયા શું કર્યું?
અને તું આવે છે ના આવી એમ.
તઈને વેચી લીધા?
ના, આબુ નતો આપ્યા છે.
નોની ઇસરોલ થી આવીશ. પછી ત્રણસો રૂપિયા બે અડધા અડધા કરી દીધા.
હમ હો હલી દાણા ઓન ઓમ તાતા હા, સો રૂપિયા નાખી.
પછી નું શું કર્યું? લારીનો ભાવ આલ્યો એમ?
ક્યાંથી આવશો?
નાની સ્ટોર.
નોની ઇસરોલ થી આવીશ.
વાયસ ઘેર એક ડબ્બાના કેટલા પૈસા?
દસ રૂપિયા. ફરતી કે છે આટલા ના આટલા એવું કે છે. દસ રૂપિયાના આટલા.
દસ રૂપિયા આટલા, વીસ ના આટલા.
હમ.
સાચી વાત છે.
નાના બાળકોની મહેનત, રવિવારનો દિવસ અને કમાણી કરવા નીકળ્યા છે. જુઓ છો ત્રણે ભાઈબંધો આવી ગયા છીએ ઘરે. હવે જોઈએ. વાહ, શ્રીકાંત દાદા કેમ છો?
મજામાં હો, એકદમ મજામાં.
મજામાં? શું કેવા માંગશો?
અત્યારે તો ઠંડી પડે છે બરાબર.
હમ.
હારી પેઠેમ ઠંડી પડે છે અને હવે થોડા બહાર બેઠા છે એટલે ઠીક રહેશે ગરમી તડકામાં.
તડકામાં. હમ.
વિટામિન ડી થ્રી મળે ને આરામથી સૂર્યના કિરણોનું એ લઈએ છે બેઠા બેઠા.
હમ. બરોબર.
બીજું શું છે કયો?
બસ શાંતિ.
શાંતિ છે.
કામ બામ બધું પૂરું કરી અને બેસી ગયા છે મેડમો મોઢું સંતાડતા સંતાડતા. શ્લોકુ હાય કે તો.
હાય.
હાય.
તું કાલ હોલ રેકોર્ડિંગ મેં જોઈ તું.
જોયું? આખું જોયું?
હા.
હમ. પંખુડી બેન, ચોત્રીસ લાખ લોકોએ તો તમારો વીડિયો જોયો છે અને તમે આ રીતે મોઢું સંતાડો એ સારું લાગે? શું કેવું હે હેલી?
તો.
એ નિકાળી થઈ જાય. બતાય. આ પાર્ટ તો આવશે આવશે ને આવશે જ.
દિવાળીનું રેકોર્ડિંગ છે.
હમ. જોવાનું ને વીડિયો કે ના જોવાનું? જોવાનું. ખાધું? શું ખાધું?
એટલે એટલે અમે બેઠા બેઠા છીએ.
અમે બધા બેઠા છીએ.
એટલે અમારા ફેમિલી.
બધા કામ પૂરું કરીને બેસી ગયા છે.
બે ટાઈપનો મળે છે શિયાળામાં તો.
કાળા કલર મળે.
કાળા કલરમાં મળે, કાળા કલર
દાદા પણ બેસી ગયા છે. થોડો સમય દાદા જોડે બેસીએ.
અને સફેદ કલરમાં મળે.
કેમ છો દાદા?
સરસ હતો તમારો ગઈકાલનો એપિસોડ, બહુ સારો હતો અને એ એ જ આગળ વધો, નવા નવા રોજ લો વિષયો, દરેક વિષય ઉપર ખૂબ ચિંતન થાય, લોકોને પ્રેરણા મળે, લોકો શીખવા મળે,
સારો હતો. હમ. હમ.
એ પૈસા એ અમે બ્લોક બનાવવાનું
એ પ્રમાણે જે કામ કરો છો આગળ વધો. અમારા આશીર્વાદ તમારી સાથે છે. ખૂબ આગળ વધો, આનંદ કરો, મોજ કરો અને આવા આવા નવા નવા એપિસોડ સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક, આ તમામ પ્રકારના એપિસોડ બનાવવા જેમાંથી કોઈને બોધ મળે, સામાજિક અનુકરણ સારું પ્રેરણા મળે એવી ગાથાઓ અંદર આવતી હોય, કોઈની કહાની આવતી હોય, કોઈ હીરા દાદા જેવાના પણ લઈ લો અંદર,
એ જનાવર થઈ તો.
હમ, કાલે લીધા
તો એ પ્રમાણે લો અને એમને તમારા મમ્માએ જવા દો અને મામાએ પણ લેવાના છે, પણ તમારામાં બી જવા દો એમને થોડું લઈને ધીમે ધીમે પ્રશ્નો પૂછવાના પ્રમાણે જવાબ આપશે.
હમ હમ
એ રીતે ખૂબ આ સુંદર સાતું, કારણ કે આ દરેકનું હાથ વગું સાધન એક જ છે, મોબાઈલ.
હમ મોબાઈલ.
ચાર અક્ષર છે લ, બરાબર. મોબાઈલ સૌ હાથ વગું છે અને હાથ વગું જે છે ને એટલે દુનિયા ખૂબ મુઠ્ઠીમાં આવી ગઈ છે.
હમ
દુનિયા મુઠ્ઠીમાં રાખવા માટેનું આ સાધન છે અને એના કારણે લોકો ખૂબ નજીક હોવા છતાં આમ જોવા જઈએ તો દૂર થઈ ગયા છે.
હમ
પોતાના એક જ ઘરની અંદર બે ત્રણ ખંડ હોય તો ત્યાં પણ બોલાવવા માટે મોબાઈલનો ઉપયોગ થાય, કાં તો મેસેજ થાય, કાં તો ફોન રિંગ મારે.
થાય. હમ
એટલે મોબાઈલ અંતરને નજીક લાવી દીધું છે, ડિસ્ટન્સને, પણ હૃદયોને દૂર કરી નાખ્યા છે બે હૃદયથી. માનવી માનવી વચ્ચેના રિલેશનશીપ છે એ ખૂબ દૂર થઈ ગયા.
હમ
સાથે બેસવાનો સમય જે હતો એ સમય ખતમ કરી નાખ્યો એણે, મોબાઈલ ખતમ કરી નાખ્યો સાથે બેસવાનો સંબંધનો, અને બધું જ એનાથી જ થાય એમ. હવે તો જમવા માટેનું રસોડાનું હોય તો જવાની જરૂર નહીં, રસોડું ઘેર આવી જાય, ભોજન ઘરે આવી જાય.
હમ હમ
આ પ્રકારનું એના બે પાસા હોય કોઈ પણ વસ્તુને, એમ મોબાઈલનું પણ સારું પાસું પણ છે, નરસું પાસું પણ છે.
હમ
જેનો જેવો ઉપયોગ થાય તે પ્રમાણે તેનો લાભ અથવા હાનિ થાય, બે પાસો હોય.
હમ
અને એ રીતે તમારો બ્લોગ બહુ સારો છે, મેં જોયા બે ચાર પાંચ, ખૂબ સારા સબસ્ક્રાઈબર પણ થયા છે, લગભગ પાંચ હજાર ઉપર, પાંચ હજાર તેત્રીસ કે એવા કંઈક હતા.
હમ
આજે આઠસો કલાક થયા છે, તે દસ પંદર મહિનામાં હજાર બારસો થઈ જાય, ધીમે ધીમે ચાર હજાર કલાકો પણ પૂરા થઈ જશે તમારા. આવા લોકોને જોવાની જે રીતે પ્રેરણા મળે એવા બધા પ્રસંગો લેવા અને નોર્મલ લેવા, કે ભાઈ એમ લેવા માટે નહીં, પણ આમ જે રીતે નોર્મલ પ્રકૃતિ જે ચાલે છે નોર્મલ રીતે, એ રીતે એ બરાબર, સામાન્ય રીતે એ રીતે લેવાનું રાખો.
હમ જે જીવતા હોય એ. હમ હમ
બાકી સરસ છે અને ખૂબ સુંદર રીતે એનું વિવેચન પણ આપ કરો છો બેન, મારા વાણીબેન બહુ સુંદર વિવેચન કરો છો. આગળ વધો, કરો અને એમાં ઈશ્વર તમને મદદ કરે.
જાનુબેન, શ્રેયા, કૃષ્ણા અને હું મી ટાઈમ એન્જોય કરી રહ્યા છીએ. તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું કાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય શ્રી શ્યામ, જય સીતારામ.